સમાચારોમાં જોઈએ તો અમદાવાદમાં નમસ્તે ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા બકરાની બોલેરો ગાડી ઝડપી. બોલેરો ગાડીની અંદર ભરવામાં આવ્યા હતા બકરા. ગૌરક્ષક જીવદયાના બે માણસો પર થયો હુમલો. લોકલ સ્થાનિક પોલીસ સ્ટેશને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે બકરા ગાડી જોવા માટે મોટી સંખ્યામાં ટોળેટોળા ઉમટ્યા. મૂંગા પશુઓને કતલખાને લઈ જતી બોલેરો ગાડી ઝડપાઈ. નમસ્તે ફાઉન્ડેશન દ્વારા કાર્યવાહી. બોલેરો ગાડીની અંદર બકરા ભરવામાં આવ્યા હતા.
આપણે વાત કરીએ અત્યારે હાલ કહેવાય છે બીઆરટીએસ ટર્નિંગ એટલે કે દાડીમડા ખાતે ઊભા છીએ અને અત્યારે એક જે કાર, જે ટેમ્પો, અત્યારે બકરા ભરેલો ટેમ્પો છે અને અત્યારે જે અત્યારે ગૌરક્ષકો દ્વારા પણ અહીંયા પકડવામાં છે. એક જાગૃત નાગરિક આપણી સાથે જોડાયા છે. જાગૃત નાગરિક સાથે વાત કરીશું. આપનું શુભ નામ શું છે?
મારું નામ દીપાબેન જોશી છે. આ મારી આખી ટીમ છે. અમે લોકો નમસ્તે ફાઉન્ડેશનથી છે, એનિમલ વેલફેર, જે નમસ્તે ફાઉન્ડેશન અમે ઘણા સમયથી કામ કરીએ છીએ. હવે આજે જે ટ્રક પકડી છે, આ બોલેરો, એ જે છે એ ઇનલીગલ છે. પહેલી તો વાત એ, કેમ કે ઉપર અને નીચે વચ્ચે પાટિયું મારીને એ લોકોએ બકરા ભર્યા છે. અમે લગભગ અંજલી ચાર રસ્તાથી ચંદ્રનગર આવવાવાળા રસ્તે અમારી ટીમે આ ગાડીને પકડી. એ પછી ગાડીએ એટલી બધી સ્પીડ ઉપર ગાડી ચલાવી છે જેની કોઈ હદ નથી. કોઈ પણ એક્સિડન્ટ થઈ શકત, કોઈ પણ વ્યક્તિને મરી પણ શકત, એટલી બધી ફાસ્ટ ગાડી હાંકવામાં આવી છે એ લોકોએ. તેમ છતાં પણ ટુ વ્હીલર દ્વારા અમે લોકોએ ગાડી પકડી. એ પછી ગાડી પકડ્યા પછી બે જણને મારવામાં આવ્યા છે મારી ટીમમાંથી, અને બે જણને માર્યા પછી બી અમે ગાડી પકડ્યા પછી પીસીઆર વાન પારડી પોલીસ સ્ટેશનથી અત્યારે અમારી સાથે છે. લગભગ 5થી 6 પીસીઆર વાન અમારી સાથે છે. આ લોકોની પાસે લાયસન્સ છે કે નહીં એ હજુ સુધી મને ખબર નથી. પોલીસ જે છે એ લોકોને કદાચ એ લોકોની સાથે શું વાત થઈ છે, પણ એ લોકો જે પારડી પોલીસ સ્ટેશન એમણે આવવું જોઈએ, ત્યાં જે ડોક્યુમેન્ટ એમણે બતાવવા હોય એ બતાવવી જોઈએ. એ કોઈ પણ પ્રકારની પ્રોસેસ થઈ નથી રહી. છેલ્લા 1.5 કલાકથી બધા જ પ્રાણીઓ આટલી કાળઝાળ ગરમીમાં પાણી અને ઘાસચારા વગર અંદર ગીચો ગીચ ભરેલા છે. કેટલી સંખ્યામાં પ્રાણીઓ છે અમને જોવા દેવામાં આવ્યા નથી. પડદા અને પાટિયાઓથી ગાડી એકદમ બંધ કરી દેવામાં આવી છે. તમે અત્યારે સમજી શકતા હશો એ પ્રાણીઓની શું હાલત છે. ઉપર અને નીચે જે કાયદો છે ગુજરાત રાજ્ય સરકારનો કે તમે આ રીતે પ્રાણીઓ એટલે ટ્રાન્સપોર્ટનો બી એ લોકોએ કાયદાનું ભંગ કર્યું છે, એનિમલ્સનું બી એ લોકોએ જે ઇનલીગલ તસ્કરી એનું પણ એ કાયદાનું ભંગ કર્યું છે. માટે હું એમ કહીશ કે બધા જ પ્રાણીઓને ન્યાય મળે અને એમને છોડી દેવામાં આવે અને સારી જીવન કે કોઈ સારી પાંજરાપોળમાં એમને સોંપી દેવામાં આવે. Thank you.
Okay, તો વાત હતી અત્યારે જે મૂંગા પ્રાણીઓ છે, વાર તહેવાર બકરી ઈદ આવી રહી છે અને આપણે બતાવીશ કે જે કહેવાય છે અત્યારે ટેમ્પો ચાલક અત્યારે હાલ જે સ્પીડમાં ગાડી, કેટલી સ્પીડમાં ગાડી હતી ભાઈ?
નહીં, સ્પીડમાં નહીં, 40 40 સ્પીડમાં, 40.
40 સ્પીડમાં હતી. ઓકે, ક્યાંથી ભરી લાવ્યા છો?
હું કલોલ.
હા, કલોલથી ભરી લાવ્યા છો.
કલોલ, કલોલ.
ક્યાં લઈ જવાના છો?
હું ચાંડોલા.
ચંડોળા. કોના કોના ત્યાં લઈ જવાના છો?
અમારે એ મંડી ભરાય છે, એ લઈ ગયા.
તહેવાર છે, બકરી ઈદનો તહેવાર છે.
હા હા, તહેવાર.
ઓકે, તારું નામ શું છે?
પ્રવીણભાઈ ચતુરભાઈ, પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ ચંદુભાઈ. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો આપને બતાવીશ. અહીંયા ઘટના સ્થળે પોલીસ પણ અત્યારે આટલી ગરમી છે છતાં પણ અહીંયા ઊભી છે. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો, દાણીલીમડા સ્થાનિક પોલીસ પણ અહીંયા હાજર છે. આપ જોઈ રહ્યા જીજે 8 પાર્સિંગની ગાડી અંદર જે બકરા ભરવામાં આવે છે. બકરા ઈદ જે અત્યારે ટૂંક સમય આવી રહી છે અને વધુ જે બકરા ભર્યા છે એના કારણે આ મોટો ઇસ્યુ થયો છે. ધન્યવાદ. કેમેરામેન કિરણ સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.